ahmedabadમાં આ દિવસોમાં ટ્રાફિક વિભાગની ડ્રાઈવ ચાલી રહી છે. રોંગ સાઈડ તેમજ અલગ અલગ જે ટ્રાફિકના નિયમો ભંગ કરનાર લોકો છે તેમની સામે દંડાત્મક કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ અહીંયા એક મોટો સવાલ એ ઉઠી રહ્યો છે કે જે હેડ કોન્સ્ટેબલ કે કોન્સ્ટેબલ મેમો બનાવતા હોય છે તે પોતાના પર્સનલ જે ફોન હોય છે તેનાથી આ મેમો બનાવતા હોય છે. એટલે સરકાર એક તરફ મોટા મોટા વિકાસના દાવાઓ કરે છે, મોટી મોટી વાતો કરે છે, પરંતુ એ કર્મચારીઓ છે તેમને મોબાઈલ સરકારી હોવું જોઈએ તે પ્રોવાઈડ નથી કરાવી શકતી. એમના પર્સનલ મોબાઈલથી તેઓ આ કામગીરી કરતા હોય છે, તેના કારણે ઘણી સમસ્યાઓનો સામનો પણ થતો હોય છે. એટલે સરકારી વિભાગનું કામ, પરંતુ આ જે કર્મચારી છે, જે અધિકારી છે તે પોતાના ફોન, પર્સનલ ફોનથી આ કામગીરી કરતા હોય છે. આપણી સાથે એક હેડ કોન્સ્ટેબલ છે, તેમની સાથે વાતચીત કરીશું. બેન, શું નામ આપનું?
પટેલ આશાબેન પંકજકુમાર.
આસ્થાબેન, મેમો બનાવવાની ડ્રાઈવ ચાલી રહી છે ahmedabad ભરમાં, તો કઈ રીતે પહેલાં તો મેમો તમે તમારા ફોનમાં બનાવો છો કે આ ગવર્મેન્ટે આપેલો ફોન છે?
ના, અમારા પોતાનો છે ફોન.
તો આમાં જ બનાવો છો તમે મેમો?
અમે આમાં જ બનાવીએ છીએ.
કેટલા વર્ષોથી આ પ્રકારે તમે પ્રોસેસ?
મને વરસ થઈ ગયું ટ્રાફિકમાં આવે.
તો આમાં કઈ કેટલી સમસ્યાઓ પડતી હોય પોતાના ફોનથી? કેમ કે ઘણી બધી પર્સનલ વસ્તુઓ હોય કે ઘણું બધું ડેટા હોય.
એટલે આમાં અમે કેવું થઈ જાય કે અમારા ઘણીવાર ફોન હેંગ થઈ જતા હોય છે. વધારે કામગીરી થાય એટલે પછી ફોન અમારા હેંગ થઈ જાય છે. અને અમારા પોતાનું પોતાનું પર્સનલ જ અમે વાપરીએ છીએ, તો પણ અમે નંખાઈએ સિમ કાર્ડ બધું અમારું પોતાનું પર્સનલ હોય છે, જે અમારા ઘરના પણ એમાં બધા ડોક્યુમેન્ટ ને બધું હોય છે અંદર.
હા, કેટલી સમસ્યાઓ પડે છે ને બધા પોલીસ કર્મચારીઓની આ જ વ્યથા હશે.
બધાને આ જ વધ્યા છે, કેમ કે અમે પોતા નેટ પણ અમારા પોતાના પૈસે, પર્સનલ પૈસેથી ખર્ચો કરાવીએ છીએ. એટલે અમારા કમસે કમ દિવસમાં અમારે 1થી 1.5 જીબી તો વપરાઈ જ જતું હશે નેટ.
આમાં જ મેમો બનાવો
મેમામાં જ 1 જીબી તો જતું રહે મારું.
તો આ બાબતે કોઈ રજૂઆત તમે કર્યું અધિકારીઓને કે ભાઈ આ કોઈક તમે વ્યવસ્થા કરી આપો સાધનોની, એવું કહી છે?
હવે એવું અધિકારીઓ જો કરી આપે તો સારામાં સારું કહેવાય એમ, કમસે કમ અમને લોકોને.
કેમ કે આપણે તો સરકારી બાબતો હોય છે.
હમ.
અહીંયા જે હેડ કોન્સ્ટેબલ છે તેઓ કહી રહ્યા છે અહીંયા પોતાના પર્સનલ ફોનથી તેઓ મેમો બનાવતા હોય છે અને હાલ તેઓ ફિલ્ડમાં પણ જોવા મળી રહ્યા છે. તેઓ આવી રીતે જે ડ્રાઈવ છે તે ચલાવી રહ્યા છે અને અહીંયા જે મેમોની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા રિક્ષા ચાલકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે ને આપ આવી રીતે મોબાઈલ છે તે અહીંયા મેમો જનરેટ કરવામાં આવી રહ્યા છે. આપ જે રીતે જોઈ શકો છો કે તેમને પોતાના પર્સનલ ફોનથી આ મેમો છે તે બનાવી રહ્યા છે. અહીંયા એ દ્રશ્ય છે અને એમની એ રજૂઆત છે, એ વાત છે કે જે નિયમોનો ભંગ કરનાર લોકો છે તેમની સામે કાયદેસર કાર્યવાહી થાય અને તેના જ ભાગરૂપે આ કાર્યવાહી થઈ રહી છે. આપ સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે જે હેડ કોન્સ્ટેબલ છે તે પોતાના પર્સનલ ફોનથી આ પ્રકારે મેમો જનરેટની કામગીરી છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. તેમની પણ એવી રજૂઆત છે કે સરકાર કે પછી ઉચ્ચ અધિકારીઓ તેમની વાત સાંભળે ને તેમને એક પર્સનલ ફોન છે તે આપે જેના કારણે તેમના જે મહત્વના ડેટાઓ ફોનમાં રહેલા હોય છે તે અને ઘણી બધી વખત ફોન હેંગ મારવાની સમસ્યાઓ તેમજ અલગ અલગ પ્રકારની જે સમસ્યા હોય છે તેનો સામનો કરવો પડતો હોય છે, તેને જ લઈને આ કામગીરી છે તે કરવામાં આવતી હોય છે. હાલ આપે જે કાર્યવાહી જોઈ, જે હેડ કોન્સ્ટેબલ પોતાની ફરજ ઉપર હતા તેઓ પોતાના જ ફોનથી આ મેમો જનરેટ કરતા જોવા મળ્યા છે. તેમણે આ મામલે સરકારના ગૃહ વિભાગને તેમજ ટ્રાફિક વિભાગના ઉચ્ચ અધિકારીઓને પણ ધ્યાન દોર્યું છે કે જે આ મેમોની પ્રક્રિયા છે તેમાં તેમને પોતાના ફોન વાપરવા પડે છે, એટલે સરકાર કોઈ એવી વ્યવસ્થા ફોનની કરી આપે જેના કારણે તેમના આખા દિવસનું નેટ પણ આ મેમો બનાવવાની પ્રક્રિયામાં જ જતું રહે છે અને ઘણા બધા એમના પર્સનલ ડેટાઓ પણ તેમના ફોનમાં રહેલા છે. અને આ પ્રકારે સમગ્ર ahmedabad જ નહીં પણ અલગ અલગ જિલ્લાઓમાં પણ પોલીસ કર્મચારીઓ જે પોતાની ફરજ ઉપર સેવા બજાવતા હોય છે તે પોતાના જ જે ખાનગી ફોન હોય છે તેનાથી આ કામગીરી કરતા હોય છે. એટલે આ સ્ટોરીનો ઉદ્દેશ્ય એ છે કે આ બાબતે સરકાર થોડુંક જાગે અને આ જે નાના કર્મચારીઓ છે તેમના તરફ ધ્યાન આપીને તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવે, કેમ કે આ નાની નાની સમસ્યાઓ મોટું સ્વરૂપ ધારણ કરતી હોય છે અને ઘણી બધી સમસ્યાઓનો સામનો કર્મચારીઓને પણ કરવો પડતો હોય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.